નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે અને સોનું સસ્તું થશે તો એક તોલા સોનાનો ભાવ શું રહેશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ 2025માં શું પાણીના ભાવે વેચાય છે સોનું? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડના નિર્ણય પૂર્વે સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોનું ક્યારે ખરીદવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડના નિર્ણય પૂર્વે બુધવારના દિવસે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે એમસીએક્સ એક્સચેન્જ પર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આજે પણ સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળ્યો છે, પરંતુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો મિત્રો, આજે શું રહ્યા 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7151માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,510માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,15,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં તો સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, તો મિત્રો, શુદ્ધ સોનાના ભાવ આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા જેની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,801માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,80,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને જેની અંદર તમે તમારા શહેરની અંદર સોનાની ખરીદી કરવા માંગો છો તો જીએસટી અલગથી લાગતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આજે એમસીએક્સ સોના તેમજ ચાંદીના ભાવમાં 60 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો ગઈકાલે અને સોનાનો ભાવ જે છે એ 76,800 11 રૂપિયા પર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનું તેજી સાથે બંધ થયું હતું. અને દિલ્હીની વાત કરીએ તો મિત્રો, દિલ્હી બુલિયન માર્કેટમાં ગયા દિવસોની અંદર 99.9% શુદ્ધતાવાળું સોનું એટલે કે 950 રૂપિયા વધીને 79,300 રૂપિયા પર જોવા મળી રહ્યું છે. જ્યારે તમે દાગીના બનાવવા માટે સોનાની પસંદગી કરવા માંગો છો તો તમારે 22 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, સોમવારના દિવસેથી લઈને વૈશ્વિક ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો, કોમોડિટી માર્કેટમાં સોનું જે 2.80 ડોલર ઘટીને $2,659 પર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે વાત કરીએ તો મિત્રો, 2.90 ડોલરના ઘટાડા સાથે $2,643 પર સોનું વહેંચાતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને જેનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, ત્રીજી વાર વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની પણ સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ આજે ત્રીજી વાર વ્યાજદર ઘટાડવાની જાહેરાત કરશે. અને વાત કરીએ તો મિત્રો, હવે ખાસ કરીને 2025 માટે રેટ કરવાની શક્યતાઓના સંકેત હવે આપશે. અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા ઓપન માર્કેટની કોમોડિટીની વાત કરીએ તો મિત્રો, 2 દિવસની બેઠક બાદ 17 ડિસેમ્બરથી શરૂ થઈ હતી અને આ બેઠકનો આજે બીજો દિવસ જોવા મળી રહ્યો છે. જેને લઈને મિત્રો, અત્યારે નિષ્ણાતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે વ્યાજદરમાં 0.25%નો ઘટાડો કરવાનો નિર્ણય આજે આવી શકે છે. અને 2025માં ફેડ રેટ કરમાં કેટલો ઘટાડો કરવામાં આવશે જેની રોકાણકારો ઉપર અત્યારે નજર જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન ટાણે જ સોના તેમજ ચાંદીના ભાવમાં ઉછલ પાથલ જોવા મળી રહી છે. જેની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં છેલ્લા કેટલાક સમયથી ભારે ઉથલ પાથલ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે અને આવામાં જો તમે પણ સોનું કે ચાંદીનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, કોમોડિટી બજારમાં ઉતાર ચઢાવવાના માહોલ જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં વ્યાજદરો પણ નિર્ણય આવતા પહેલા ટ્રેડર્સો થોડા સમયે સાવચેત જોવા મળી રહ્યા છે, જેના કારણે પાછલા દિવસોની અંદર વાયદા બજારમાં સોનાનું ભાવ જે છે એ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ પર થોડું દબાણ જોવા મળી રહ્યું છે અને ફેડના નિર્ણય પહેલા નબળાઈ સાથે કારોબારમાં જોવા મળી રહ્યા છે. અને ગ્લોબલ માર્કેટમાં સોનું જે ડોલરની વાત કરીએ તો 2660ની સપાટી સુધી પહોંચી ગયું છે. અને વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ સોનું 77,000ની નીચે જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના દિવસોની અંદર વ્યાજદરો પર ફેડનો નિર્ણય આવશે અને વ્યાજદરોમાં 0.25%ના કાપની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેના આધારે વાત કરીએ તો મિત્રો, હવે 2025થી લઈને 2026 માટે ફેડની પોલિસી પર કમેન્ટ્રી સંભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો નવેમ્બરમાં અમેરિકામાં રિટેલ વેચાણથી અનુમાન સારા એવા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાયદા બજારમાં પણ સોનાના ભાવ સસ્તા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને ઘણા બધા રોકાણકારો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. અને વાયદા બજારના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારતીય વાયદામાં એમસીએક્સ પર સોનું જે 6 રૂપિયા મામૂલી ઘટાડા સાથે 76,865 રૂપિયા પર જોવા મળી રહ્યું છે. અને જે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનું 76,871 રૂપિયા પર બંધ થતું જોવા મળી રહ્યું હતું, જેને લઈને ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર હવે લગ્નગાળા દરમિયાન સોનાની ખરીદી સૌથી વધારે થતી હોય છે, જેના કારણે ગ્રાહકો પણ અત્યારે ખૂબ જ વિચારમાં પડી ગયા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે? અને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું 35,000 થશે? જી આ મિત્રો, હજારો ટન સોનું ખરીદતું જોવા મળી રહ્યું છે, જેની સામે તમે અત્યારે અંદાજ લગાવી શકો છો કે સોનાનો ભાવ જે છે એ હવે સામાન્ય ઘટાડામાં જઈ શકે છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ ક્યારેય થવાનો નથી. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગતા હોય અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે જ કરી શકો છો. હા, વાત કરીએ તો મિત્રો, 2024 બાદ 2025ની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં આ વર્ષની તુલનામાં કોઈ પણ એટલો વધારો ઘટાડો જોવા નથી મળવાનો, જે સંભવિત છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એમસીએક્સ સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને અત્યારે ઘણા બધા ગ્રાહકો સવાલ કરી રહ્યા છે કે સોનું સસ્તું નહીં પરંતુ મોંઘું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ અત્યારે ખૂબ જ સસ્તો જ કહી શકાય. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવ જેની સાથે વાત કરીએ તો તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. મિત્રો, વાત કરીએ તો આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની માહિતી આપવામાં આવે છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી શકો છો.
તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોનાના દાગીના બનાવવા માટે કયા સોનાની પસંદગી કરવી જોઈએ. તો મિત્રો, તમે દાગીના બનાવવા માટે સોનાની અંદર 22 કેરેટ સોનાની પસંદગી કરી શકો છો. અને હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ ચર્ચા વિડીયો દ્વારા કરીશું. Next video new update.